નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. પાદરાના કરખડી ગામમાં રહેતા સવિતાબેન રયજીભાઈ તળપદાને છેલ્લા દસ વર્ષ આધારકાર્ડ માટે અનેક સરકારી કચેરીઓમાં ધક્કા ખાઈને કંટાળી ગયા હતા. તેઓ પાસે આધારકાર્ડ ન હોવાથી તેઓ મળવાપાત્ર સરકારી લાભોથી વંચિત રહ્યા હતા અને આધારકાર્ડ હવે ફરજિયાત બન્યું હોવાથી અનેક ગામો પણ અટકી પડ્યા હતા. જેથી તેઓના પતિ રયજીભાઈ તળપદા અને તેઓના પત્ની સવિતાબેને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો, જેથી ધારાસભ્યએ તુરંત તેઓની ટીમને જણાવીને આધારકાર્ડની કાર્યવાહી કરી હતી અને આધારકાર્ડ બનાવી આપ્યું હતું. તેથી લાભાર્થીને આધારકાર્ડની સેવા મળી હતી.
રાવજીભાઈ, અમને કાર્ડ અમારી પાસે હતું નહીં. અમે કાર્ડ કાઢવા માટે ધારાસભ્યને માંગ કરી. ધારાસભ્યએ અમને કીધું કે આજે આ આગળ ઇન્કવાયરી કરીને અમે પણ કાઢી જ નાખીશું. પણ આજે આજે ધારાસભ્યએ અમને હાથમાં અમારું કાર્ડ હાથમાં આપ્યું.
આના આના કારણે તમને શું શું તકલીફ પડતી?
આજે અમને તકલીફ હતી, અમને બેંકમાં અમારું એ નહોતું નીકળતું એનો ને પછી અમે જ્યાં પણ ધક્કા ખાધા ત્યાં અમને આ આધાર કાર્ડની કારણે અમારું કોઈ પણ કામ અમારું બનતું નહોતું. એના કારણે અમે ધારાસભ્યની સાથે અમે માંગ કરી, અમને ધારાસભ્યએ કાઢી ને અમને આપ્યું છે. હે, અમારા ધારાસભ્યનું જય જયકાર ને જય જય આભાર. અમારું સારું જ થવું જોઈએ અને આ આવા ધારાસભ્ય આવે નહીં ફરી એ હોય પણ આવી જવા જોઈએ.
પાદરા તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા દસ વર્ષથી બનતું નહોતું, જેના કારણે તેમને સરકારી સહાયો મેળવવામાં, બેંક ખાતું ખોલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. જેથી તેમને દસ વર્ષ સુધી જે તે કચેરીઓમાં ધક્કા ખાધા. ત્યારબાદ તેમને મારો સંપર્ક કર્યો હતો અને તેમને પોતાની આપવીતી જણાવી હતી, જેથી કરીને મેં તાત્કાલિકપણે તેમનું આધાર કાર્ડ બની જાય તેના માટેના પ્રયત્નો કર્યા હતા. ટેક ટેકનિકલ ખામીના લીધે તેમનું આધાર કાર્ડ એ છેલ્લા દસ વર્ષથી બનતું નહોતું અને તેમને તેની પૂરી માહિતી પણ નહોતી, જેથી કરીને દસ વર્ષ સુધી તેમને તમામ સહાયથી તેઓ વંચિત રહ્યા છે. તેમને મારો સંપર્ક કરતા મેં તાત્કાલિક ધોરણે તેમને જે ટેકનિકલ ખામીઓ હતી તેમને સાથે રાખીને તે તમામ દૂર કરી અને તેમનું આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તેમને અપાવ્યું છે. આ આધાર કાર્ડ મળવાથી તેમને સરકારી તમામ સહાયોનો લાભ હવેથી મળતો થઈ જશે.
પાદરાથી ABHIPRAY NEWS Vadodara.